તો Ahmedabad થી એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. લલ્લા બિહારીના ઘરે પહોંચી છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ. લલ્લા બિહારીના ઘરે સર્ચ કરવામાં આવી રહ્યું છે. લલ્લાની પહેલી પત્નીના ઘરે તપાસ કરવામાં આવી રહી છે. લલ્લાએ મકાન બહાર લગાવ્યા છે સીસીટીવી. સંવાદદાતા હરીન માત્રવાડીએ વધુ જાણકારી આપી રહ્યા છે. હરીન, લલ્લા બિહારીના ઘરે સીબીઆઈની ટીમ પહોંચી છે, શું જાણકારી?
બિલકુલ, હું પહેલાં મારી પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે લલ્લા બિહારીનું ઘર છે અને ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે અહીં પહોંચી છે અને આ ઘરમાં છે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે chandola talav ખાતે તેમનું જે ઘર આવેલું હતું ત્યાંથી જે ક્રાઇમ બ્રાન્ચને અલગ અલગ મહત્વના દસ્તાવેજો મળી આવ્યા હતા અને અન્ય જે સહી સિક્કા અને લેટર પેડ છે તે પણ મળી આવ્યા, તેની તપાસ ચાલુ છે. ત્યારે આ બીજું તેમનું ઘર છે. હું દ્રશ્ય બતાવવા માંગીશ કે દ્રશ્યોમાં પણ જે છે જોઈ શકાય છે કે ઘરની બહાર સીસીટીવી કેમેરા છે તે લગાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે જે રીતે લલ્લા બિહારી એ 3 વખત લગ્ન કર્યા હતા, પહેલી પત્ની છે તે આ મકાનમાં રહે છે તેવું જાણવા મળ્યું છે, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અહીં પહોંચી છે અને અત્યારે જે છે ઘરમાં સર્ચ ઓપરેશન હાથ ધરે છે. મહત્વનું છે કે મહિલા પોલીસને સાથે રાખી ઘરને જે સર્ચ ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું છે અને જે રીતે શક્યતા છે કે જે ચંડોળા તળાવવાળું જે ઘર છે ત્યાંથી જે વસ્તુઓ મળી આવી છે અહીંથી પણ અલગ અલગ મહત્ત્વના દસ્તાવેજો કદાચ હાથ લાગી શકે છે અને તેને જ લઈ અને crime branch છે તેના દ્વારા અહીં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. બીજી એક ખાસ વાત એ પણ છે કે જે રીતે લલ્લા પોતે જે છે ફરાર છે, તેના પુત્રની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, ત્યારે તેને પણ શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી અને આ જ પ્રમાણે જે શોધખોળ શરૂ કરી છે. પરંતુ જે રીતે TV9ની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આજ જે છે પહેલું લલ્લા બિહારીનું ઘર હતું અને અહીં જે છે અત્યારે અંદર પોલીસની ટીમ છે તે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. તમામ જે વસ્તુઓ છે ત્યાં અત્યારે સર્ચ કરવામાં આવી રહી છે. એક એક જે ઘરના ખૂણે ખૂણો છે તેનું અત્યારે જે છે સર્ચ કરવામાં આવી રહ્યું છે, જોવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે 20થી 25 નો સ્ટાફ છે તે અત્યારે આ ઘરમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. પરંતુ બીજી એક મહત્વની વાત એ પણ સામે આવી છે કે લલ્લા બિહારીએ દરેક ઘરના દરેક ખૂણા ઉપર સીસીટીવી કેમેરા લગાડે છે. આપ દ્રશ્યો જુઓ કે જે એન્ટ્રન્સ થતાં જ્યારે પહેલો ભાગ આવે છે ત્યારે અહીં પણ આપણને સીસીટીવી કેમેરો છે તે જોવા મળે છે. મહત્વનું છે કે જે રીતે જ્યાં પણ ગેરકાયદેસર આ પ્રમાણે પ્રવૃત્તિઓ થતી હોય તેને સૌથી વધુ પોલીસની બીક લાગતી હોય છે અને આસપાસની તેમજ પોલીસની અવર જવર ઉપર દેખરેખ રાખવા માટે ગુનેગારો છે તે સીસીટીવી લગાડતા હોય છે. અને આ જ રીતે લલ્લાએ પણ આ પોતાનું ઘર છે ત્યાં અલગ અલગ જગ્યાઓ પર સીસીટીવી ફિટ કર્યા હતા. હું ફરીથી આ દ્રશ્યો ઘરની અંદરના બતાવવા માંગીશ કે અહીં જે છે પોલીસની ટીમ પહોંચી છે અને અલગ અલગ જગ્યાઓ પર છે તે અત્યારે તપાસ ચાલી રહી છે. જે રીતે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પહોંચ્યા ત્યારબાદ તપાસ શરૂ કરી છે. અલગ અલગ 3થી 4 ટીમો છે લલ્લાને પકડવા માટે પણ બનાવવામાં આવી છે અને જે રીતે લલ્લાના પહેલા ઘરેથી જે લેટર પેડ મળી આવ્યા છે, સહી સિક્કાવાળા જે ખોટી રીતના સહીના સ્ટેમ્પ મળી આવ્યા છે, સિક્કાઓ મળી આવ્યા છે, તેની પણ હવે crime branch તપાસ કરી રહી છે. અને ત્યારે આજે બીજા જ દિવસે છે હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે લલ્લાનું જે ઘર છે ત્યાં પહોંચી છે અને અત્યારે ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. જી.
બિલકુલ હરીન, આભાર સમગ્ર માહિતી બદલ. તો લલ્લા બિહારીને પકડવા માટે પોલીસને 72 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને એ વચ્ચે લલ્લા બિહારીના ઘર પર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી છે અને તપાસ કરી રહી છે.